Hello guys, good morning. ચાલો બધા લોકો નાસ્તો કરવા માટે. Madam good morning.
Good morning, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગના. અને હવાર હવારમાં છે ને મને અત્યારે એક વિચાર આવે છે, જો અત્યારે આમ ટોસ ખાઈ છે કે નીરવે કોઈ ભૂરી છોકરી યારે લગ્ન કર્યા હોત તો હું થાત? મમ્મીને પૂછતો, તમારી બહુ ભૂરી આવી હોત તો, લાઈક ફોરેનરની, હિન્દી બિંદી gujarati gujarati ન આવડતું હોત તો.
તો કાંઈ નહીં, બીજું મોજ કરે. Mummy good morning.
હા, Good morning.
હવે સવાલનો જવાબ આપો.
એ સવાલ કાંઈ મેળ વગરનો છે. મેં વિદેશ મોકલ્યો હોય તો વિદેશી આવે ને. મારા દીકરાને મોકલ્યો જ નથી, ક્યાંથી વિદેશી આવે?
સાચી વાત છે. એ મમ્મી, ભૂરી આવી હોય તો તમારે ને એને ઝઘડા ન થતી, એ વાત શાંતિ હતી.
હા હા હા, કઈ ભાષા સમજે જ નહીં એટલે ઝઘડા થાય જ નહીં ને.
હા, આપણે બેન વધી જાય ઝઘડા.
હા, કાંઈ ન વધે, કાંઈ થાય જ નહીં. પછી ભૂરી હોય ને ભૂરી પાસે જ રહેવાનું હોય, પછી ઇન્ડિયામાં ન રહેવાનું હોય ને.
<laughs>
નીરવ વિદેશમાં ન ગયો પણ ભૂરી કદાચ અહીંયા ભણવા આવી હોય તો કે મારા નીરવને ગોતી ગોતી ઇન્ડિયામાં આવી ગઈ હોય તો ઈ.
તને સવાર સવારમાં આવી બકવાસ વાતો ક્યાંથી આવડે છે?
જો તો સવાર સવારમાં બાકી ચાલુ થઈ ગયું છે ને.
સવાર સવારમાં બકવાસ ચાલુ થયું એમ કયો તમે?
હા, બકવાસ ચાલુ થઈ ગયો, નાસ્તો કરી લ્યો એટલે રેડી થઈ જાય.
એ વાત સાચી છે, ખાલી એમનેમ જ આપણે હવે તો નીરવના લગ્ન થઈ ગયા છે એટલે કોઈ ચાન્સ નથી. આ તો એમનેમ જ ખાલી વાતો કરીશ. નીરવ બધું ભૂલી જાય છે. નીરવે તો આમ મગજમાં છે ને ઇમેજિનેશન કરતો હશે, ઓ ભૂરી ભાઈ ફસે મારી, એવું કાંઈ નથી, આ ભૂરી આવી ગઈ તારે હવે.
હા, મેં કાંઈ ઇમેજિનેશન મેં ઇમેજિનેશન એ કર્યું છે, ટોસ ને ચા ખાતો, હાલો ખાઈ લઈએ બસ. જો ભાઈ, આજે મેનુમાં છે રોટલી, પછી આપણે લીધા છે મરચા, સંભારો અને ભીંડાનું શાક. જો કે આપણે બધું થોડુંક થોડુંક જ હજી લીધું છે. અને બધાય જો ભાઈ જમવા માટે અત્યારે બેસી ગયા છે અને દાળ ભાતે છે.
તો વાગી ગયા છે છ અને અત્યારે જો નાસ્તો કરવા માટે બેઠા છે મમ્મી. જો તમારે નાસ્તો નથી કરવો મમ્મી?
એવું લાગશે તો કરે ને, કઈ કરવાનો વિચાર નથી અત્યારે. કરીને તો હવે જમવામાં કઈ છ તો વાગી ગયા.
મને જો કે રોંઢે હમણાં નાસ્તો કરવાની ટેવ નથી, પણ કાલે જે સેવ ઉસણ કર્યું હતું ને એમાં બપોરે ભીંડાનું શાક હતું ને તો ખવાણું ને, અને સેવ ઉસણ મને બહુ એટલે બહુ જ ભાવે, એટલે છે ને સેવ ઉસણ માટે હું સ્પેશિયલી ભૂખ નથી લાગી ને તોય જમવા માટે બેસી ગઈ છું અત્યારે. અને મારા મામાજીનો છોકરો જો અત્યારે આવ્યો છે જમવા માટે, તો જમવા તો નહીં, બપોરનું જમવા છ વાગે આવ્યા છે તો નાસ્તો કરતા જાય, એટલે જો દાળ ભાત ને સેવ ઉસણ ને બધું નાખીને ખાય છે. અને હું નીરવની વેઇટ કરું છું, નીરવ આવે એટલે પછી આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. તો અમુક જણાએ કોમેન્ટ કરીને પૂછ્યું છે કે જે નવો ફોન આઈફોન લીધો તો એ કોની માટે હતો, મારી માટે કે નીરવ માટે? તો એ નવો ફોન મારી માટે હતો અને અત્યારે હું એ જ યુઝ કરું છું. તમને આજે વ્લોગ દેખાય છે ને શૂટ કરું છું એ મારા નવા ફોનમાં જ કરું છું. તો નીરવની વાટે નાસ્તામાં તો હતી, નીરવને રોજ નાસ્તો કરવો હોય પણ આજે મારે કરવો હતો ને એટલે નીરવને નહોતો કરવો, તો આપણે એકલાએ નાસ્તો કરી લીધો છે. નાસ્તો ને મેં ડિનર જ કરી લીધું છે, કારણ કે છ વાગે મેં ભર પેટ છે ને સેવ ઉસણ ખાઈ લીધું છે, એટલે સેવ ઉસણ એ પતાવી દીધું છે ને આપણું પેટે ફૂલ કરી નાખ્યું છે. તો જો આ નવો ફોન મારો છે, આ તમને જો મારું વોલપેપર બતાવી દઉં. જૂના ફોનમાં હતું ને એનું જ રાખ્યું છે, અને કવર જો આપણે અત્યારે ટ્રાન્સપરન્ટ લગાવ્યું છે, કારણ કે નવો ફોન છે અને કલર તે નવો ગોલ્ડન લીધો છે અને મેં આ કલર કોઈ દી યુઝ નથી કર્યો, એટલે જોઈ લો મારો નવો ફોન.
જો ભાઈ, બે મહારાણીઓ છે ને સોફા પર બેસી ગઈ છે, કારણ કે આ બેયને આજે જલસા છે, કારણ કે રસોઈમાં ઓલમોસ્ટ બપોરની જ છે, થોડી ઘણી બનાવવાની છે કે થોડી કે નહીં?
બપોરની રોટલી પડી છે ને એ રોટલીનું ખાલી શાક બનાવવાનું છે. મેં ઓલરેડી ખાઈ લીધું છે, દાળ ભાત પડ્યા છે, નીરવ ખાઈ લે, મમ્મી પપ્પા હાટુ રોટલીનું શાક કરવાનું છે.
અચ્છા ઓકે, તો તો જલસા છે એમ ને આજે.
બહુ એટલે બહુ જલસા છે. એ
મમ્મી, રોટલીનું શાક તમને કેવું ભાવે છે?
હા, ભાવે ને.
મજા આવે ને? આપણે શું કહેતા?
ગુલાબ ચટક્યું,
ગુલાબ ચટક્યું. જો અમારા ઘરે રોટલીના શાક ને કહે ને,
ગુલાબ ચટક્યું બનાવવાનું છે આજ તો.
ગુલાબ બનાવશે, ગુલાબ ચટક્યું.
ઓ, પણ ગુલાબે ગુલાબ કપડા નથી પહેર્યા. વાદળી કલરનું કઈ ફૂલ આવે છે?
વાદળી કલરનું ફૂલ કોને ખબર આવતું જોઈએ ને.
હા, વાદળી કલરની ફૂલ આવે છે. મમ્મી, તમને ખબર છે ને નામ શું છે?
હા, બાર બાર માસીમાં હોય છે જાંબલી કલર.
શું નામ?
હા, બાર માસી.
ઓકે, તો બાર માસે આજે બનાવશે ગુલાબ ચટકી.
જો ભાઈ, આપણી સોસાયટીમાં છે ને રોનક ચાલુ થઈ ગઈ છે, કારણ કે ઓલમોસ્ટ વાગવા આવ્યા છે પોણા આઠ અને જગમગી જો ઉઠી છે. જો ભાઈ, ઘરે ગરબા પ્રેક્ટિસ થાય છે, કારણ કે આ એન્જિન છે ને વરદી પેલા ચોટી ગયું હતું.
હમણાં જ ગયા હતા, રેવા દે. હમણાં જ આપણે શ્રીમતમાં ગયા હતા ને ફૂલ ગરબા ગયા હતા.
હા,
એવું નથી કે મને ગરબાનો શોખ ઓછો છે, બાકી મને ગરબા છે ને બધા આવડે ખરા. અને અહીંયા છે ને આપણે દોઢિયો લઈને ત્યારે આમ આમ કરી અને આ રીતે લઈને, અમારા સુરતમાં પગની ઠેસ જો આમ આમ કરી અને પછી આમ કરે, આમ આમ કરી આમ.
કેવી કેવી કરો
હું પેલા કે તમને નવીન લાગતું, પણ પછી હું તો મારી રીતે લેતી, હું કોઈ આ રીતે ન લઉં.
એ
આજ મમ્મીને આપણે દોઢિયો શીખવાડવાનો છે, બરાબર છે?
મને તો આવડતો મને તો આવડતો જ નથી.
મમ્મી દોઢિયો અહીંયા અહીંયા આવી જાઓ. હા, પણ સામે આવી જાઓ એટલે બે આવો.
દોઢિયો કેમ કે
ભાઈ, મમ્મીને આજે ગરબા શીખવાડીએ.
કેમ?
પેલા તો જો આમ લઈ આગળ પગ લેવાનો અને પછી આમ આમ પગ લઈ અને પછી આમ આપણે ઠેસ લઈને એવું બે વાર આમ કરવાનું અને પછી બીજી વાર બે તાલી પાડી અને આમ કરવાનું, પછી આમ કરવાનું.
હા, ઠીક. ઉભે ઉભે.
તું સ્ટેપ તો બતાય તો ખબર પડે.
જો પેલા આ એક વાર, પછી બીજી વાર સેમ આવું. હવે બે તાલી પાડવાની, હવે પછી આમ આગળ હાથ કરવાનો અને પછી આમ પાછળ ફરી જવાનું, આમ આ બાજુથી
પછી ચક્કર આવશે મમ્મી. હા, હવે કરો જ મમ્મી, કરો તો.
આમ ફરી જાવ, પછી આમ બે બે વાર આમ.
હા, મારો ચક્કર મારો.
એ તો બહુ અઘરું કામ.
અચ્છા, આમ હું ભૂલી ગઈ, મમ્મી શીખવાડતા શીખવાડતા હું ભૂલી ગઈ. એટલે મમ્મીને અડધો દોઢિયો આવડી ગયો છે. એકવાર ટ્રાય કરો આમ
બસ હવે ચક્કર આવશે મમ્મી. જો
ચક્કર.
બે વાર
જો આવી રીતે જો.
કરવા જાઉં તો માથે ચક્કર જ આવે.
આ મેદાન ટૂંકું પડે, બીજું કઈ નહીં.
અમે ટ્રાય કરશું, જ્યાં સુધી નહીં આવડે ત્યાં સુધી, બરોબર છે?
તો તમને કોઈ દી નહીં આવડે. જો આ આ ઓકે મમ્મી, હવે લાસ્ટ.
પણ બે તાલ કેમ?
હા, બે તાલ હાલો. ઈ તો ઈ બધું તમને આવડી જશે, તમને પાછળ નથી શીખવાનું.
હવે હવે ડાયરેક્ટ ચક્કર મારવાનું કરો ને.
જો આમ અને પછી આમ ડાયરેક્ટ ફરી જવાનું.
તમે પાર્ટી પ્લોટમાં હાવ હોવ ખાલી બેને જ રાખવા પડશે, નકર આ કોકના પગ પગ ભાંગી નાખશે.
હું ભૂલી ગયા, મમ્મી શીખવાડ્યું.
એ એટલે
આમ કરીને આમ કરીને આમ કરીને.
ભટકાઈ છે બે.
મમ્મી કંઈક માતાજીને થયા ને, વાહ વાહ, હા બસ સાચું છે, સાચું જાય છે. પણ તમારે ગરબા પતી જાય ને પછી ગાવાના.
મને ઓલા કાલ તો ઈ ફરતા નહોતા આવડતું.
કઈ
કયું ઓલું સિમ્પલ સ્ટેપ નથી આવતું,
મેં કીધું આમ આમ લઈ ને
ઓલા પાછળ?
એક પાછળ જવાનું
હા, ઈ તો ઈ ગરબા લે ને તો હું થોડીક વાર લઈને છે ને બહાર નીકળી જાઉં, કારણ કે એમાં મને ફેર ચડવા મળે, કારણ કે એમાં નક્કરું છે ને ગોળ ફરવાનું જ આવે.
હા, ફેર સર કરતા કે હા, બાયું લઈશ.
હું ભૂલી ગઈ. નહીં, ભૂલી તો નથી ગઈ હું.
એવું ક્યાં હોય છે?
કોક ગાય
હા, આમ જ છે એમ.
હા ઓ બે ટકા છે.
આવડી તો કે
જોતો ભાઈ પહેલી વાર હાવ ઓ બે એક ફ્રેમમાં એ જો કીધું ને ત્યાં થયા ગયા, પણ ક્યાં જાવ છો? એક લાઈનમાં તો લ્યો.
આવડી કે આવડી
જો ભાઈ બંને મસ્ત ગરબા લે છે.
અને આવડે છે
હવે થઈ ગયો જોડીમાં તમે સાસુ લાગતા જ નથી, દેરાણી જેઠાણી લાગો.
એમ ના કે પાયલ જેઠાણી લાગે.
પાયલ જેઠાણી છે, આ દેરાણી છે.
શિવાની જેઠાણી
કી વાત આજે તમારા કુટુંબમાં સૌથી મોટી હું છું, એટલે સૌથી હું જેઠાણી છું.
એ જેઠ
મારથી બધી નાની જ છે, એટલે બધી મારી દેરાણી જ આવવાની છે અમારા કુટુંબમાં.
કે નહીં,
એક જ સ્ટેપ મારો ખાલી, એક જ તાળીને પાછળ, આ બસ પાછળ, આ બસ બે, ઓકે હવે ત્રણ, હજી નહીં, અરે પણ ક્યાં
પછી આમ એવું કઈક છે, એમ એમ છે ને,
એવું જ હતું પણ થોડુંક અલગ, ઊંધી દિશામાં ફરી ગયા.
આમ ફરવાનું,
આ બાજુ જવાનું. ચલો વન, ઓકે ટુ
પછી
થ્રી, હવે આ બાજુ ચક્કર મારો આમ, હા એમ ચક્કર મારી પછી પાછું આમ જવાનું. અઘરું જ મમ્મી,
પછી એમ પાછું આમ. એ ન આવડે, એ આપણે હવે અમરને ન ફાવે.
પણ તમારે સાદા જ લેવાય અમે. હવે તમારે કે ટેકડા મારવા હોય કયા?
આ એક હાલે. હા
આ તો આવડે છે એમ કયો
હા, આ તો મારે પહેલેથી આવડે છે.
મને એક ગરબા આવડે ને કોઈ ન આવડે.
કયા? મોરલો કા ઢેલ બની છે. બસ હવે તમે લે મમ્મી, આવડે આવા? શું
માત્ર
આવા ગરબા કોઈ ન આવડે.
બનાવો છો ભાઈ? કેવા ગરબા? નવા ગરબા જો
ખાવાનું રાખે રેવા દે.
તમારા ભાઈ કઈ નવા ગરબા બતાવો છો હવે?
જો આમાં ફાઈન કરતા ને તો એ મને એ આવડે છે, મારે એ સ્ટેપ એ હંમેશા મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશમાં ગરબા લીધા લ્યો તો મમ્મી તો કેવા ગરબા લે છે, મને એ કોઈ સમજાણા નહીં.
હા, gujarati સમાજ નામ જ આમ જો જો
લ્યો હાલો, ઓકે. હા આ તો અહીંયા લઈશ મમ્મી.
અહીંયા લેશે તો એ તમને સ્ટેપ બતાવું.
હા આ પોપ્યુલર ગરબા છે આ તો.
જો આખો સકડી ફરી જવાનો.
ઓકે હજી પાછો
હા લે, આમ જ.
મમ્મી કર કર કયા કર બોલે કઈ ખબર નથી પડતી, એ કારણ કે એ ગમે એ ગોળ ગોળ ફરે, આપણે હાથ પાડવાની કે આ
ના રે,
લેતા આવે. અને સૌથી આપણે અહીંયા જે અમારે અમદાવાદમાં જે સૌથી વધુ લે ને આપણે અહીંયા સાદા ગરબા બહુ વધારે લે.
આવા ક્યાં સાદા ગરબા આવે?
આમ જ આવે ને.
હા, ઈ સાદા ગરબા થયા. મમ્મી આ લ્યો તો આવડે છે?
તો આ તો આ છે ને
લ્યો તો બે હારે એટલે ખબર મને આવડે છે કે નહીં.
સાદા તો આવડે જ ને, આમ જ લેવાનું હોય
સાદા બધાય આવડે નહીં.
હું ચેક કરું છું તમને બંને આવડે કે નહીં.
ને બીજું હોય હું
જો ભાઈ ધબધબાટી બોલા.
એક આ હાથની સ્ટાઇલ ન કરી અમે, બીજું કઈ ન. એ આમ આમ કરો ને.
વાહ મમ્મી લેતો કેવી રીતે ફેન્સી લે મમ્મી. જો ભાઈ આ ઘરમાં આ હા હા એ નવરાત્રી તો ભાઈ અમારા ઘરમાં જ હાલે છે. નવરાત્રીના ચક્કરમાં પપ્પા ભૂખા ન રહ્યા બીજું. હાલો લાગો ભાઈ લાગો, તમારે વાંધો નહીં, તમે લ્યો તમ તાર.
મારે ક્યાં રસોઈની ચિંતા કા
હા એક આટો મમ્મી વધારે હો જાય. મમ્મી કહે કે બહાર લેવા કે ન લેવા, ઘરે લઈ લો.
જવાની શું ને લેવા, હું તો બહુ લો.
પ્રેક્ટિસ કરો છો?
હા, હમણાં પગ ઊંચા હવે નથી થતા.
જો ભાઈ અહીંયા મમ્મીની હાલે છે પ્રેક્ટિસ. જો ભાઈ અત્યારે બધા છે ને સફરજન સુધારવા માટે લાગી ગયા છે ઘરના જો તમામ સભ્યો, કારણ કે આજે નવરાત્રીમાં છે ને માતાજીની પ્રસાદી અમારા તરફથી છે, એટલે સફરજન જો બધા સુધારે છે. જો ભાઈ મેડમ આજે તૈયાર થઈ ગયા છે ફાઇનલી ગરબા રમવા માટે, અને અત્યારે અમે જઈએ છીએ બીજી સોસાયટીમાં આટો મારવા માટે અને ગરબા રમવા માટે. જો તો ફાઇનલી ગરબા રમીને ઘરે આવી ચૂક્યા છીએ અને લોકો માટે છે ને નવરાત્રિ બે દિવસ પહેલાં ચાલુ થઈ, પણ અમારા માટે ખરેખર નવરાત્રિ આજ ચાલુ થઈ, કારણ કે આજે બહાર નીકળીને ગરબા રમ્યા છે. અને હું તો એટલા ગરબા રમ્યો છું ને કે આમ શ્વાસ ભૂલી જાય, કારણ કે બોયઝને કેવું હોય કે ધીમા ગરબા મજા આવે ને, એટલે થોડાક એ ફાસ્ટ ગરબા થાય એટલે આપણે તો ધબધબાટી બોલાવી દીધી છે. અને જાડુ ને વિશાલ ને ગૌરાંગ ને શિવાની ને બધાય દોસ્તારો, અમે જીગો બીગો આશીષ બાશીષ અને સોસાયટીના તમામ સભ્યો બધાએ ગરબા રમ્યા, બહુ મજા આવી ગઈ. જૂના દોસ્તારો મળ્યા, ગ્રુપ હોય એટલે બહુ મજા આવે. છેલ્લે વણેલા ગાંઠિયાનો નાસ્તો કર્યો અને પાછા ઘરે આવી ચૂક્યા છીએ. અને હું આ એન્ડ અત્યારે નહોતો લેવાનો, કાલ સવાર લેવાનો હતો, કારણ કે ઓલરેડી સોસાયટીમાં ગરબા હાલે, બહુ જોર જોરથી મ્યુઝિક ચાલતું હતું. પણ અત્યારે ત્યાં સમોસાનો નાસ્તો ચાલે સોસાયટીમાં, પણ આપણું પેટ ફૂલે ફૂલ છે. તો I hope કે તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો હું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુક જોતા તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને તમે લોકો સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો ન કરતા ફટાફટ એ કરી નાખો. યુટ્યુબ વાળા સબસ્ક્રાઇબ કરો, ફેસબુક વાળા ફોલો કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.